નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. રાપરના કાનમેર સબ માઇનોર કેનાલમાં પ્રથમ વખત પાણી છોડાયું અને કેનાલમાં ગાબડું પડ્યું. ભ્રષ્ટાચારના વ્યાપક આક્ષેપો. વાગડમાં રવિ સિઝન અનુકૂળ વાતાવરણથી પૂર બહારમાં ખીલી છે. મોસમની ઠંડી પડતા અને માવઠાની બીક દૂર થતાં ખેડૂતો હાશકારો અનુભવી રહ્યા છે. ખેતરોમાં જીરું, રાયડો, ઘઉં જેવા રવિ પાકો લહેરાઈ રહ્યા છે અને પાણી કેનાલ દ્વારા ખેતરો સુધી પહોંચી રહ્યું છે. પેટા કેનાલમાં પ્રથમ વખત પાણી છોડવામાં આવતા પ્રથમ ગ્રાસે જ મક્ષિકાની જેમ કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. આ અંગે વિગતો આપતા કાનમેરના સરપંચ રામજીભાઈ ભાટીએ જણાવ્યું હતું કે ગાગોદરથી કાનમેરથી ભીમાસરી અને ત્યાંથી પાઇપલાઇન દ્વારા આગળ જતી ફાટા કેનાલમાં પાણી છોડવામાં આવતા જ ગાબડું પડતા પાણીનો વેડફાટ થયો હતો. જાણ કરવા છતાં કોન્ટ્રાક્ટર કે અધિકારીઓ સ્થળ પર ન ડોકાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે હાઈવે પટ્ટીના ગામોમાં થઈને જતી પેટા કેનાલોમાં નબળા કામો થયા હોવાની અવારનવાર ગાબડાઓ પડી રહ્યા છે. અગાઉ ગાગોદર બ્રાન્ચ કેનાલમાં પણ ગાબડું પડતા પાણીનો વેડફાટ થયો હતો. આ અંગે જરૂરી તપાસ થાય અને નબળા કામો અને કામોમાં થયેલા ભ્રષ્ટાચાર બહાર લાવવામાં આવે તેવું ખેડૂતો અને સરપંચ દ્વારા રોષ સાથે જણાવવામાં આવ્યું હતું. કેનાલમાં પાણી છોડતા પહેલા થવી જોઈતી સફાઈ પણ કોન્ટ્રાક્ટર દ્વારા ન કરાતા ખેડૂતોએ જાતે સફાઈ કરી હોવાનું સરપંચ રામજીભાઈએ જણાવ્યું હતું. ગાગોદર પેટા કેનાલમાં નબળા કામની અનેક વખત ફરિયાદો ઉઠી છે. આ ઉપરાંત kutch શાખા નહેરની મુખ્ય કેનાલમાં પણ મંજુવાસ, ભરૂડિયા સહિતના સ્થળે ગાબડા પડેલા છે. આ ગાબડાઓનું હજી પણ સમારકામ કરાયું નથી. મુખ્ય કેનાલમાં ગંદકી સહિતની સ્થિતિ મુદ્દે કિસાન સંઘ દ્વારા પણ રજૂઆત કરાઈ છે, પણ સમસ્યા ઠેરની ઠેર છે. વાગડમાં મુખ્ય કેનાલમાં ક્યાંક તો એવી સ્થિતિ છે કે કેનાલમાં ગાબડું છે કે ગાબડામાં કેનાલ. લાંબા અરસાથી સર્જાયેલી આવી સ્થિતિ ક્યારેક ગંભીર હોનારત સર્જવાની ભીતિ લોકો વ્યક્ત કરી રહ્યા છે. બેનમૂન ઇજનેરી કૌશલ્ય ધરાવતી kutch શાખા નહેરની સ્થિતિ સુધારવા ત્વરિત કાર્યવાહી કરાય તે સમયની માંગ હોવાનું ધરતીપુત્રો જણાવી રહ્યા છે. અગાઉ આડેસર પાસે પણ ગ્રાન્ટ વિસ્તારમાં ફાટા કેનાલમાં પાણી વહેતું કરતા જ ગાબડા પડ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 30 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.